સૌરાષ્ટ્રમાં સુરતની અંદર Saurashtra-Khandes Express ટ્રેન ટ્રેક પરથી નીચે ઉતરી ગઈ છે. સુરતના Kim સ્ટેશન પાસે આ ઘટના બની છે. પોરબંદર દાદર ભુસાવાલ વચ્ચે આ ટ્રેન ચાલે છે અને ટ્રેક પરથી આ નીચે ઉતરી ગઈ છે. Saurashtra-Khandes Express ટ્રેન ટ્રેક પરથી નીચે ઉતરી ગઈ છે. સુરતમાં Saurashtra-Khandes Express ટ્રેક પરથી ઉતરતા આપ જોઈ રહ્યા છો. Saurashtra-Khandes Express ટ્રેન ટ્રેક પરથી નીચે ઉતરી ગઈ છે. પોરબંદર દાદર ભુસાવલ વચ્ચે આ ટ્રેન ચાલે છે અને આપ જોઈ રહ્યા છો.
Kim Railway Station નજીક ફરી એક મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે, જે દાદર પોરબંદર અને ભુસાવલ જતી જે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ છે તે ટ્રેક ઉપરથી નીચે ઉતરી ગઈ છે. ખાસ સાઇડિંગમાં હતી તે સમય દરમિયાન જે મેઇન ટ્રેક પર આવી રહી હતી તે સમય દરમિયાન જ આ ઘટના બની છે. ખાસ કરીને મોટી સંખ્યામાં અંદર પેસેન્જરો હતા, પરંતુ સદનસીબે જે ટ્રેન છે તેની સ્પીડ ઓછી હોવાના કારણે એક મોટી જાનહાનિ પણ ટળી છે. આપણી સાથે મુસાફર છે, તેની સાથે વાત કરીશું. જી, આપકા નામ બતાઈએ.
मेरा नाम मुबीन है।
મુબીન, આપ કહાં સે કહાં જા રહે थे?
मैं पुणे से Ahmedabad जा रहा था। बीच में उमरगा में रुका था। उमरगा में मैंने ये ट्रेन पकड़ा तो ट्रेन अच्छी खासी चल रही थी, स्पीड भी अच्छा था और ऑन टाइम था ट्रेन। तो अचानक बीच में अचानक ट्रेन रुक गया। तो मैं सोया हुआ था डब्बे में। तो मैंने पैसेंजर सब उतर रहे थे और पटरी से चल रहे थे और कोई डब्बे बोगी में से भी चल रहा था। तो मैं पूछा एक पैसेंजर को कि भाई क्या हो गया, तो उन्होंने कहा क्या गाड़ी का एक डब्बा पटरी से नीचे उतर गया है। तो थोड़ा मैं शॉकिंग लग गया कि भाई ऐसा कैसा हो गया। लेकिन ट्रेन का स्पीड एक्चुअली क्रॉसिंग पे ये डब्बा नीचे पटरी से उतरा, इसके लिए ज़्यादा बड़ा हादसा नहीं हो गया। और दो नंबर वाला जो बोगी है इंजन के पीछे का जो लगेज बोगी है उसका दो नंबर वाला टायर पटरी से नीचे उतरा है। तो क्रॉसिंग था इसीलिए बड़ा मतलब जो दुर्घटना है वो नहीं हो गई। भगवान भी हमारे साथ में था। लेकिन दिक्कत ये है कि अभी सब पैसेंजर रुके हुए हैं तो आगे कैसा सफ़र कटेगा, यही बहुत बड़ा चैलेंज है। अभी चार पाँच बज गए, जो पैसेंजर है वो लंबे जाने वाले हैं तो उनके लिए चैलेंज। लेकिन रेलवे कर्मचारी पूरी कोशिश के साथ में डब्बे को फिर से पटरी पे लाने की पूरी कोशिश कर रहे हैं और we are supporting to Indian railway. Thank you.
જી બિલકુલ, જો મુસાફર હતા તે કેટલાક સૂતા હતા તો કેટલાક બેઠા હતા, પરંતુ તે લોકો જ્યારે આ ઘટના બની ત્યારે ખૂબ જ ચોંકી ગયા હતા, કારણ કે ટ્રેનમાંથી જે પેસેન્જરો છે તે નાસભાગ કરી રહ્યા હતા. તેને જ લઈને છે તો લોકો પણ લોકો પણ ખાસ કરીને જ્યારે મુસાફરો અંડર ટ્રેનમાં મુસાફરી કરતા હતા તે સમય દરમિયાન આ ઘટના બની છે. લોકો રાહત અનુભવી રહ્યા છે, કારણ કે જે ટ્રેનની સ્પીડ છે તે ખૂબ જ ધીમી હતી અને તેના કારણે એક મોટી દુર્ઘટના ટળી ચૂકી છે. મહત્વનું છે કે હાલ જે રીતે ઘટના બની છે તેને લઈને સ્થાનિક પોલીસ હોય, રેલવે પોલીસ હોય તેમજ રેલવેના કર્મચારીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે. પેસેન્જરોને રેલવે ટ્રેકની ઉપરથી સાઈડ પ્લેટફોર્મ પર પર ખસેડવામાં આવી રહી છે. રેલવે વિભાગ દ્વારા પણ ઉપરના લેવલ સુધી આ અંગેની જાણ કરી દેવામાં આવી છે, પરંતુ મુસાફરો ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ટ્રેન બંધ થઈ જવાના કારણે મુસાફરો અટકી પડ્યા છે, કારણ કે તેઓએ જે તે સ્થળ પર જવું તો હું કેમેરામેનને કહીશ એ દ્રશ્યો બતાવે જે ખાસ રેલવે ટ્રેકથી જે ઘણી દૂર છે. ટ્રેકની ઉપરથી જે ટ્રેનનું પૈંડું હોય છે તે ઘણું દૂર સુધી આવી જે ક્ષતિગ્રસ્ત થયું છે. મહત્વનું છે કે જે રીતે Kim Railway Station નજીક આ ઘટના બની છે તેને લઈને ખાસ રેલવે વિભાગ હોય, સ્થાનિક પોલીસ હોય, તમામ લોકો છે તે યુદ્ધના ધોરણે ટ્રેનને શરૂ કરવા માટે તેમજ જે પેસેન્જરોને કોઈ અગવડ ના પડે તે માટેના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. હાલ રેલવે પોલીસ દ્વારા પણ અહીં બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને હાલ પેસેન્જરોને કોઈ મુસાફરી ન પડે તેમજ ટ્રેનને ફરીથી રાબેતા મુજબ શરૂ કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Kim, Surat.